નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. થાનમાં દારૂના કટિંગ સમયે જ એસએમસીનો દરોડો, રૂપિયા 99.97 લાખનો દારૃ જપ્ત. દારૂનો જથ્થો સુદામડા અને કડમદના બુટલેગરોએ મંગાવ્યો હતો. સ્થળ પરથી 8 શખ્સો ઝડપાયા. જી હા મિત્રો, 15 સામે ગુનો. દારૂની 21,792 બોટલ, ટ્રક, પિકઅપ, રોકડ સહિત રૂપિયા 1.36 કરોડનો મુદ્દામાલ કબજે કરાયો. સુરેન્દ્રનગર અને ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલ ટીમના થાને બાયપાસ રોડ પર આવેલી એક સિરામિક ફેક્ટરી પાસે દારૂના કટિંગ સમયે જ દરોડો પાડીને દારૂનો જથ્થો સુદામડા અને કડમદના બુટલેગરોએ મંગાવ્યો હતો. રૂપિયા 99.97 લાખનો દારૃ ઝડપી પાડ્યો છે. પોલીસે સ્થળ પરથી દારૂની 21,792 બોટલ, ટ્રક, પિકઅપ, રોકડ સહિત રૂપિયા 1.36 કરોડનો મુદ્દામાલ કબજે કરાયો હતો. પોલીસ સ્થળ પરથી જ 8 શખ્સ ઝડપીને 15 સામે ગુનો નોંધ્યો હતો. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.